મિત્રો, અત્યારે સારંગપુરના વિવાદને લઈને અમરદીપસિંહ ગોહિલ શું કહી રહ્યા છે, ચાલો જોઈએ આ ખાસ વિડીયો. અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એ લોકોએ શિક્ષાપત્રી બહાર પાડી છે, જે સહજાનંદ સ્વામી પોતે પાડી છે. સહજાનંદ સ્વામીએ પોતે જેને બહાર પાડી છે શિક્ષાપત્રી. ઈ શિક્ષાપત્રીમાં ભાઈ જો મારી પાસે ઓથેન્ટિક પુરાવા સહિત એની શિક્ષાપત્રી એમાં મેં ડાઉનલોડ કરી છે, એમાંથી હું તમને વાંચીને સંભળાવું, તમને હું વાંચીને સંભળાવું કે સહજાનંદ સ્વામી સ્વામીએ પોતે ભગવાન કૃષ્ણના ભગવાન કૃષ્ણના અવતારો જે ગ્રંથમાં યુક્તિઓ કરીને ખંડન કર્યું હોય ને, આવા ગ્રંથો કે શાસ્ત્રો ક્યારેય સાંભળવા ને વાંચવા નહીં, આવું સહજાનંદ સહજાનંદ સ્વામી પોતે કીધું છે. શ્લોક નંબર ઓગણત્રીસ, જો આમાં કોઈ સ્વામી જો જોડાણા હોય ને તો એકવાર જોઈ લેજો તમારો શ્લોક નંબર ઓગણત્રીસ, એમાં સહજાનંદ સ્વામી પોતે કીધું છે કે ભગવાનનું કોઈ પણ કોઈ પણ હોય, એક્સ વાય ઝેડ ગમે એ દેવી દેવતા હોય, બરાબર, જો ભગવાન કૃષ્ણ અવતાર જે ગ્રંથમાં યુક્તિ ખંડન કોઈ જો ભગવાન કૃષ્ણનું કર્યું હોય ને તો એને માન્યમાં નહીં આવે અને એને ક્યારેય વાંચવાય નહીં, એને સાંભળવાય નહીં, તો એના ને એના જ તે. તો આ આ લોકોના જ એક એક બીજું એક એનો ગ્રંથ છે જેનું નામ છે સહજાનંદ ચરિત્ર. તમે બીજા ધર્મની આમાં કાપો છો, બરાબર, તમારા પુસ્તકો વડે. અને ભાઈ આ તો બહુ ટાઈમથી આવેલું આવે છે પોતાના પુસ્તકમાં. તમે ભાઈ ઓલા કુંડળ જાઓ, કુંડળ પણ હનુમાનજી અ કહેવાય ને કે અત્યારે એક નવો પાછો વિવાદ આવ્યો છે કુંડળમાં. ઈ લોકો આમ સ્વામિનારાયણ ભગવાનને સોરી ઈ સ્વામિનારાયણ છે ને ઈ એમને ઈ લોકો આમ કે આમ આપણે જે હનુમાન દાદા છે ઈ દાદા એને ફળ ધરતા હોય ને એવું એવું અહીંયા એક આખું જે એમ કહેવાય ને કે મૂર્તિ સહિત એક આખું આપ્યું છે. તો ભાઈ આ કેટલા અંશે યોગ્ય છે? હનુમાનજી તો આદિ અનાદિ કાળથી છે, દેવોનો દેવ મહાદેવ જેનો અગિયારમો રુદ્ર કહેવાય, હે એ હનુમાનજી છે. હે હવે એ હનુમાનજીને જો આ દાસ તરીકે જો વર્ણવતા હોય તો એ કેટલા અંશે યોગ્ય કહેવાય? તમે કયો, આ કેટલા અંશે યોગ્ય કહેવાય? આ વસ્તુ તો ખોટી છે ને ભાઈ. અને આમાં એટલા માટે આજે વિરોધ થયો આજે, બરાબર, તો સનાતન ધર્મના, હું તો એમ કઉ છું સનાતન ધર્મના આટલા આટલા બધા જે હિન્દુ આપણા જે આમ કહેવાય ને કે નતઃ ક્ષતિ, હું તો કહું અમે ક્ષત્રિયો છીએ, ક્ષત્રિયોને એટલી તેવડ છે, ક્ષત્રિયોમાં આની પેલા કરણી સેનાએ ચીમકી આપી છે ને હવે કરણી સેના બધું કરવા તૈયાર છે, બરાબર. એટલે આમાં વારા પછી વારો, એક પછી એક, એક પછી એક, એક પછી એક આવું આવતું જશે. પણ જો આ લોકો સમજશે નહીં ને તો હવે બહુ અઘરું થઈ જાય, કેમ કે આ લોકો અંદરો અંદર વિખવાદ પાડવાની વાતો કરે છે, અંદરો અંદર ફાટા પાડવાની વાત કરે છે. આ કેટલા અંશે યોગ્ય છે? ભગવાનને આપણા દેવી દેવતાને ચિતરવાનું ઈ લોકો સ્પષ્ટ એનું સ્પષ્ટ મંતવ્ય જણાવે છે. આમ તમને દેખાય છે, જોજો આપણા દેવી દેવતાના ફોટા લગાડશે, તમને એને તરફ હિન્દુઓને આકર્ષણ કરશે. અને પછી મેં એવું ઘણી જગ્યાએ સાંભળ્યું છે ભાઈ કે ઈ હિન્દુ દેવી દેવતાને ઈ લોકો માન્ય ગણશે ને પછી શું કરશે, ધીમે ધીમે આપણા ઘરમાં જે આપણા ઘરમાં જે ભગવાન હોય ને ભગવાનના ફોટા હટી જાય ને છેલ્લે સ્વામિનારાયણનો એકનો ફોટો રહે ને એમ કે કે ઈ લોકો તો એવી એવી લોકોને કાન ભંભેણી કરે છે કે તમારે સ્વામિનારાયણ સિવાય કોઈને માનવું નહીં.
આ તો કેટલા અંશે યોગ્ય છે ભાઈ? અરે તમે તમારા સંપ્રદાયનો પ્રચાર કરો સ્વામીઓ, અરે અમને એની હારે કોઈ વાંધો નથી, પણ તમે અમારી લીટીને નાની ન કરો. હે, અમારો સંપ્રદાય આદિ અનાદિ કાળથી છે અને એને તમે આવી રીતે આમ દેખાડી દો, હનુમાનજીને તમે દાસ બનાવી દો. હે, શંકર શંકર સ્વયં કેસરી નંદન છે સાહેબ, હે કે શંકર ભગવાનનો રુદ્ર છે. અને એક વાત ખાસ ભાઈ તમને હું જણાવું, તમે એટલો વિચાર કરો, એક આપણા આપણા તમે આ લોકો પુરાણોની વાત કરતા હતા, તમને ખબર હશે કદાચ પુરાણોની. હમણાં બે દિવસ પહેલા એક સ્વામીએ નિવેદન આપ્યું હતું સ્વામીજીએ, તો એ સ્વામીજીએ પુરાણની વાત કરી તો વાત રહી સ્વામી સ્વામીની ભગવાન એમના શિક્ષાપત્રીમાં પોતે લખ્યું છે.
હમ.
જો આ ઓથેન્ટિક પુરાવો એ તમને બતાવું, એકસો પંદરમો શ્લોક છે. સ્વયં સહજાનંદ સ્વામીજીએ કહ્યું છે કે કૃષ્ણ ભગવાનનું ધ્યાન કરવું, કૃષ્ણ ભગવાનના ભક્ત હોય તે કોઈ પણ ધ્યાન કરવા યોગ્ય નથી, માટે ભગવાન કૃષ્ણનું જ ધ્યાન કરવું. એમને આવું બધું એકસો પંદરમું, આ જો અમુક અમુક સ્વામીઓ જો કોઈ જોતા હોય તો ખાસ જોજો, એકસો પંદરમો શિક્ષાપત્રીનો તમારો શ્લોક વાંચી લેજો. એમાં સહજાનંદ સ્વામી પોતે કહે છે કે હું મારા ઈષ્ટનું ધ્યાન કરું છું. હવે આપણા શાસ્ત્ર અનુસાર મહાદેવ હતા, બરાબર? શિવ પુરાણમાં જયારે મહાદેવ ધ્યાન કરતા હતા ને ભાઈ, ત્યારે ધ્યાન કરતા હતા ને ત્યારે મહાદેવને પાર્વતીજી પૂછ્યું કે દેવોના દેવ મહાદેવ, તમે તો દેવોના દેવ છો, તો તમારે કોનું ધ્યાન કરવું પડે છે? ત્યારે ત્યારે એને પાર્વતીજીને જવાબ આપ્યો મહાદેવે કે હું મારા ઈષ્ટ રામનું ધ્યાન કરું છું, મારા ઈષ્ટ રામનું ધ્યાન કરું છું. જયારે આપણે પછી રામાયણ આવી, બરાબર? તો રામાયણમાં રામ ભગવાનને રામ ભગવાને પોતે રામ ભગવાન જયારે કહેવાય ને કે તપસ્યા કરતા ત્યારે એને પૂછ્યું ને કે રામ રામ રામનો દેવ રામેશ્વર, એટલે અત્યારે જે કન્યા આપણે કન્યાકુમારી રામેશ્વર મહાદેવ, હે એનું જે આપણે જે કહેવાય ને કે આખું જે શ્રીલંકા જાય છે ની ભગવાન આખી રામનો દેવ રામેશ્વર, એટલે હું મારા રામ પોતે એમ કે છે કે હું મારા ઈષ્ટ એટલે કે મહાદેવનું ધ્યાન કરું છું.
હમ હમ.
હે તો સહજાનંદ સ્વામીએ આદિ સુધી ક્યાંય ક્યારેય ઈ ઈ એમ કહેવાય ને કે સંતે એને ક્યારે એવું નથી કીધું કે હું ભગવાન છું. એને તો એવું જ કીધું છે કે તમે મારા ઈષ્ટનું ધ્યાન કરો, શ્રી કૃષ્ણનું ધ્યાન કરો. હવે આ લોકો એમ કે છે કે ચોવીસમાં સોરી ચોવીસમાં ચોવીસ તો અવતાર છે, પચીસમો અવતાર ટૂંકમાં ઈ કે છે કે આ બધા સ્વામિનારાયણ ભગવાન છે અને ઈ પચીસમો અવતાર છે, બરાબર? તો ભઈલા તમે ખાલી એટલો વિચાર કરો આપણા શાસ્ત્ર અનુસાર, બરાબર? જો શિવે કર્યું રામ, શિવ ભગવાને રામનું ધ્યાન કર્યું, રામે શિવ ભગવાનનું ધ્યાન કર્યું, બરાબર? તો હવે તમે એટલો વિચાર કરો કે આ જો વિષ્ણુનું ધ્યાન કરતા હોય તો કોઈ પણ માણસ, કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ ભગવાન હોય તો કઈ પોતાના પોતાના ધ્યાન કરે કોઈ દિવસ?
કોઈ દિવસ કોઈ પોતાનું ધ્યાન કરે તો આનો મતલબ શું થયો કે વિષ્ણુજી ઈ વિષ્ણુજીનો અવતાર છે તો એ પોતાનું પોતાનું ધ્યાન કરે.
હમ.
આવું તો અમારા શાસ્ત્રમાં ક્યાંય લખેલું નથી ને અમારા શાસ્ત્રમાં ચોવીસ જ અવતાર છે અને ઈ કલ્કી અવતાર જ્યારે આ કળયુગનો અંત આવશે ત્યારે થવાનો છે અને ઈ સો ટકા સચોટ છે ને અમારા શાસ્ત્રમાં પુરાવાય છે. અને ઈ જે કહેતા હતા, જે જે સ્વામી સ્વામિનારાયણના એક સ્વામી હતા, એમણે કીધું કે કઈક સ્કંદ પુરાણની કઈક એવી કઈક વાત લઈને આવ્યા હતા કે બેતાલીસ તેતાલીસ માં શોકે એમાં એવું લખ્યું છે કે નારાયણ નારાયણ સ્વરૂપે ભગવાન આવશે. એટલે ઈ લોકો સ્વામિનારાયણ કરી નાખ્યું. પણ નારાયણ ઈ વાત નથી, નારાયણ એટલે વિષ્ણુની વાત છે એમાં ભઈલા, વિષ્ણુની વિષ્ણુ ભગવાનનો અવતાર થઈને આવશે, નારાયણ નામ નથી ભઈલા. એટલે આ વસ્તુ તમે જે સ્વામી જે બધા, અને ભાઈ આ લોકોનું તો એક એક કઈક એવું એવું થઈ ગયું છે કે હવે કહેવાય ને કે કઈક કોક ને કોક દેવી દેવતા આ લોકોને ટૂંકમાં ટ્રેન્ડિંગમાં રહેવું છે ભાઈ, ટ્રેન્ડિંગમાં રહેવું છે. એટલા માટે એક વર્ષ થાય અને નવો વિવાદ આવે, એક વર્ષ થાય અને નવો વિવાદ આવે.
અમરદીપસિંહ
જી ભાઈ,
અમરદીપસિંહ, એક બુક બુકમાં નીલકંઠ વર્ણી સૂર્યદેવ ની પાસે બેઠા છે અને સૂર્યદેવ સૂર્યનારાયણ પોતે તેમને નમન કરે છે તેવું પણ વાયરલ થઈ રહ્યું છે હાલ.
હું મારે ઈ જ ઈ જ હું તમને કહું છું કે જે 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 સહજાનંદ સ્વામી પોતે એણે એવું ક્યારેય નથી કીધું કે હું ભગવાન છું. હવે આ લોકોએ ધરાહાર ભગવાન કરી દીધા છે. અને ભાઈ હું તો એમ કહું છું, તમ તારે તમે માનો, તમે માનો, અમે તો સંત માનીએ છીએ. અને ખરેખર ઈ સહજાનંદ સ્વામીએ બહુ સારા કાર્ય કર્યા છે, બહુ એટલે બહુ સારા કાર્ય કર્યા છે. એણે વ્યસન મુક્તિ જેવા અભિયાનો હલાવ્યા છે, હે કેટલા કેટલા એવા કાર્યો કર્યા છે કે જે ગણી ના શકાય ને બહુ સારા કાર્ય કર્યા છે. હું તો એમ કહું છું, બરાબર. પણ જે ઈ આ ઈ તો સારું જ કરીને ગયા છે, પણ જે આ પાછળ છે ને આ બધા જે સ્વામીઓ, ઈ લોકો નો તમે જુઓ કાંઈક ને કાંઈક વરસ આવે ને કાંઈક નવો નવું આવી જાય, કાંઈક વરસ આવે ને કાંઈક બીજું આવી જાય. ટૂંકમાં આ લોકોને ટ્રેન્ડિંગમાં રહેવું છે. અને પછી પાછા આપણે વિડીયો બનાવશું ને તો શું કે ખબર, આ લોકો એના ફોલોઅર્સ, અરે ભાઈ ફોલોઅર્સ ની ક્યાં કરો છો?